ઓમ તત્પુરુષાય મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી શિવ મહાપુરાણમાં કોટી રુદ્ર સંહિતામાં સૂતજી કથા કહે છે. ગોકર્ણ તીર્થમાં મહાબલ શિવલિંગનું મહત્વ બતાવ્યું છે. સૂતજી કહે છે, પશ્ચિમ સમુદ્રના કિનારે અનેક શિવ સ્થાનો છે, એમાં ગોકર્ણ ઉત્તમ છે. ગોકર્ણમાં અસંખ્ય શિવલિંગો અને અસંખ્ય તીર્થો છે. આ સ્થળે સતયુગમાં શંકર ધોળા વાનવાળા, ત્રેતાયુગમાં લાલ વર્ણવાળા, દ્વાપરમાં પીળા રંગવાળા અને કળિયુગમાં કાળા થયા છે. સાતેય પાતાળોના દ્વારો દબાવી બળવાન હોવાથી શંકર મહાબલ કહેવાય છે. પવિત્ર નક્ષત્રના દિવસે આ ગોકર્ણ તીર્થમાં જઈ અને જે મહાબલનું પૂજન કરે એને રુદ્રપણું મળે છે. રાવણે ઘોર તપ કરીને શિવલિંગ મેળવી અને જતો તો ત્યારે એની પાસેથી પોતે જ ગણનાયક બનીને ત્યાં સ્થાપના કરાવી હતી. શિવને પ્રસન્ન કરવા માટે મહાબલની અંદર ચારેય દ્વાર ઉપર જુદા જુદા દેવો સદૈવ હાજર રહે છે. પૂર્વ દિશાના દ્વારે બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, વાયુ, આદિત્ય, વસુ, ચંદ્ર વગેરે રહે. દક્ષિણ દ્વાર ઉપર યમ, ચિત્રગુપ્ત, અગ્નિ, પિતૃઓ અને રુદ્રો રહે છે. પશ્ચિમ દ્વારે વરુણદેવ, ગંગા આદિ નદીઓ રહે છે અને ઉત્તર દ્વારે કુબેર, ભદ્રકાલિકા, ચંડિકા વગેરે રહે છે.
આ ઉપરાંત બધાય દેવ, ગંધર્વો, સિદ્ધો, ચારણો, વિદ્યાધરો, કિન્નરો, પિશાચો, વેતાલો, દૈત્યો, નાગો અને મુનિઓ પ્રણામ કરીને સ્તુતિ કરી પોતાની કામનાઓ સુખપૂર્વક પૂર્ણ કરે છે. આ ગોકર્ણની અંદર મહાબલ શિવલિંગનું પૂજન કરી અને જો એ પૂજન મહાવદ ચૌદશને દિવસે એટલે કે શિવરાત્રિને દિવસે કરે તો મુક્તિ આપે છે. સૂતજી ચાંડાલી બનેલી બ્રાહ્મણ કન્યાની કથા કહેતા કહે છે, ચાંડાલી પૂર્વજન્મમાં બ્રાહ્મણ કન્યા હતી. નામ હતું સૌમિની. ચંદ્ર જેવી ઉજ્જવળ. ઉંમરલાયક થઈ એટલે એના પિતાએ એના લગ્ન કર્યા. પતિ સાથે લાંબો સમય ગુજાર્યા પછી દેવયોગે એનો પતિ મૃત્યુ પામ્યો. ત્યારે એ સૌમિની ખેદ પામે છે. બુદ્ધિ ભ્રષ્ટ થઈ, વિધવા થયા છતાંય એની યુવાની એના કાબુમાં રહી નહીં, દુરાચારી થઈ ગઈ. એટલે કુટુંબીઓ એને ત્યજી દીધી. એક શૂદ્રએ એને પોતાના ઘરે લઈ જઈ પત્ની તરીકે રાખી. શૂદ્ર એને માંસાહારી અને મદિરા પીતી કરી દીધી. એને પુત્રો થયા. એકવાર શૂદ્ર બહારગામ ગયો હતો ત્યારે રાત્રિના સમયે માંસાહારની ઈચ્છા થવાથી વાડામાં જ્યાં બકરા બાંધ્યા હતા ત્યાં ગઈ અને એને દારૂના કેફમાં કાંઈ વિચાર ન કર્યો, વગર વિચારે એક ગાયના વાછરડાને તલવારથી મારીને કાપી નાખ્યો. જ્યારે એ મરેલા વાછરડાને ઘરમાં લઈ ગઈ ત્યારે વાછરડાને જોઈને એનાથી શિવ શિવ એમ બોલાઈ ગયો. પછી માંસાહારની લાલચ હતી એટલે એ સ્ત્રીએ વાછરડાનો આહાર કર્યો. થોડાક સમય પછી એમના સેવકો એની પાસે આવ્યા અને લઈ ગયા. એનો જન્મ ચાંડાલ યોનિમાં થયો. એ જન્મી ત્યારે કાળા કોલસા જેવી આંધળી, કરેલા કરમ ને આવી બનાવી દીધી. ઉપરાંત એના મા બાપે મરી ગયા અને પોતે ક્રોધથી અને પોતે કોઢથી પીડાવા લાગી.
પરણનાર કોઈ મળ્યું નહીં. એ લાકડી લઈ ચાંડાલવાસમાં ભીખ માગીને પેટ ભરતી. હવે તો એ વૃદ્ધ થઈ ગઈ હતી. એને કોકે કીધું કે મહાજનો ગોકર્ણ તીર્થમાં શિવરાત્રિના ઉત્સવ ઉપર જાય છે. એટલે આ ચાંડાલીને એમ થયું કે પોતાને ત્યાં મહાજનો પાસેથી વસ્ત્ર અને ભિક્ષા ઝાઝી મળશે. આમ વિચારીને એની પાછળ પાછળ ગોકર્ણમાં ગઈ. ખોબો ધરીને ભીખ માગે છે. કોક એક યાત્રાળુ હતો, એને ચાંડાલીના ખોબામાં બીલીનું પાંદડું નાખ્યું. ચાંડાલીએ હાથ વડે સ્પર્શ કરીને જોયું કે આ તો કાંઈ ખાવાની વસ્તુ નથી, એટલે એણે દૂર ફેંકી દીધું. હવે દેવયોગે એવું બન્યું કે એ તીર્થ ક્ષેત્રમાં અનેક શિવલિંગો હતા, તો એમાં એક શિવલિંગ ઉપર એ બીલીપત્ર પડ્યું અને તે સમયે શિવરાત્રિ હતી. ચાંડાલીએ ભીખ તો માગ્યા કરી, પણ એને કાંઈ ખાવા જેવી ચીજ ન મળી. એટલે દેવયોગે એનાથી અજાણતા ઉપવાસે થઈ ગયો અને જાગરણે થઈ ગયું. સવારે એ ઉપવાસી સ્ત્રી ચાલવા ગઈ તો લથડિયું આવી ગયું. લથડિયું ખાઈને પડી ગઈ, મૃત્યુ પામી. એકવાર શિવ એમ બોલાઈ ગયું હતું ભૂલથી. જ્યારે વાછરડાને કાપ્યો ત્યારે શિવ શિવ એમ બોલાઈ ગયું હતું, એટલે એ ગોકર્ણ તીર્થમાં પહોંચી ગઈ અને અજાણતા એનાથી ઉપવાસ થઈ ગયો, જાગરણ થઈ ગયો અને બીલીપત્ર શિવલિંગ ઉપર પડી ગયું. એટલે શંભુની કૃપાથી શિવના ગણો એને વિમાન લઈને તેડવા આવે છે. એને ઉત્તમ પદ પ્રાપ્ત થઈ ગયું. મહાબલના શિવલિંગનું આવું મહાત્મ્ય છે. સર્વ પાપનો નાશ કરે છે. ઓમ નમઃ શિવાય.